હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એકદમ પરફેક્ટ ફક્ત ચાર ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી જ લાવા કેક ઘરે બનાવીશું. જે બજારમાં મળે છે ને તેવી જ લાવા કેક ઘરે બનાવીશું, એકદમ ઓછા ખર્ચામાં બનતી. આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. લાવા કેક બનાવવા માટે મેં અહીંયા ડેરી મિલ્ક ચોકલેટનો ઉપયોગ કર્યો છે. જે વીસવાળું પેકેટ આવે છે તે બે પેકેટનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ ડાર્ક કમ્પાઉન્ડ ચોકલેટનો ઉપયોગ પણ કરી શકો છો. અને હવે તેમાં બે ફક્ત બે ચમચી જ દૂધ એડ કરવાનું. આપણી ચોકલેટ મેલ્ટ થાય તેટલું જ દૂધ એડ કરવાનું અને ચોકલેટને ધીમી આંચે મેલ્ટ કરી લઈશું. જો ફાસ્ટ આંચ રાખીશું તો ચોકલેટ બળી જશે, તેથી ધીમી આંચે ચોકલેટને મેલ્ટ કરી લેવાની. એકદમ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે ગેસની આંચ બંધ કરી લઈશું. તો જો આ રીતે સરસ ચોકલેટ મેલ્ટ થઈ ગઈ છે ને, તો હવે ગેસની આંચ બંધ કરી લેવાની અને એક બાઉલમાં કાઢી લઈશું, જેથી આપણો આ લાવા જે બનાવ્યો છે તે ઠંડો થઈ જાય. અને હવે દસથી પંદર મિનિટ તેને ફ્રીઝમાં મૂકી દઈશું. લાવા કેક બનાવવા માટે મેં અહીંયા હાઇડ એન્ડ સીક બિસ્કિટનો ઉપયોગ કર્યો છે. તમે કોઈ પણ ચોકલેટ બિસ્કિટનો ઉપયોગ કરી શકો છો. ઓરિયો બિસ્કિટમાંથી પણ આ કેક સરસ બનતી હોય છે. બિસ્કિટને પેકેટમાંથી બહાર કાઢી લઈશું અને તેને હાથ વડે આ રીતે ટુકડા કરી લેવાના, જેથી મિક્સર જારમાં આસાનીથી પીસાઈ જાય. આ રીતે ટુકડા થઈ જાય એટલે મિક્સર જારમાં એડ કરીને મિક્સર જારને ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેનો આ રીતે ઝીણો પાવડર કરી લેવાનો. પાવડર થઈ જાય એટલે એક બાઉલમાં કાઢી લઈશું. હવે તેમાં one fourth cup room temperature પરનું દૂધ એડ કરવાનું. દૂધ એડ થોડું થોડું એડ કરતા જઈશું અને મિક્સ કરતા જઈશું. તો હજી મને આ બેટર થોડુંક થીક લાગે છે, તેથી તેમાં થોડુંક આપણે વધારે બે ચમચી જેટલું દૂધ એડ કરી લઈશું. તો બે ચમચી દૂધ એડ કરીને સારી રીતે મિક્સ કરી લેવાનું. તો આ રીતે લાવા કેક જો તમે ઘરે બનાવશો ને તો ખૂબ જ ઓછા ખર્ચામાં આ કેક બનીને તૈયાર થઈ જતી હોય છે. બહાર બહુ જ મોંઘી મળતી હોય છે આ કેક. તો જો આ રીતનું ચમચીમાંથી નીચે બેટર પડે તે રીતનું તૈયાર કરી લેવાનું. અને જે બિસ્કિટના આખા ભૂક્કા રહી ગયો હોય મોટો, તો તેને પણ ભાંગી લેવાનો. અને જો વધારે ડાર્ક કલર જોઈએ તો અડધી ચમચી કોકો પાવડરનો પણ ઉપયોગ કરી શકાય. હવે મેં અહીંયા એક કડાઈમાં મીઠું એડ કરી દીધું છે. અંદર સ્ટેન્ડ મૂકી દેવાનું અને એક નાની થાળી અંદર મૂકીને ઢાંકણ બંધ કરીને દસ મિનિટ ધીમી આંચે પ્રીહીટ થવા કઢાઈને મૂકી દેવાનું. દસ મિનિટ આપણી કઢાઈ પ્રીહીટ થાય એટલે એક વાટકીમાં મેં નીચે તેલ લગાવી દીધું છે અને ઉપર બટર પેપર લગાવી દીધું છે. અને હવે આપણા બેટરમાં બેકિંગ પાવડર એડ કરી લેવાનો, પણ ધ્યાન રાખવાનું આપણું કઢાઈ ગરમ થઈ જાય ત્યારબાદ જ બેકિંગ પાવડર એડ કરવાનો. બેકિંગ પાવડરના બદલે બેકિંગ ઈનોનો પણ ઉપયોગ કરી શકાય, પણ આપણે બેકિંગ સોડાનો ઉપયોગ નથી કરવાનો. અડધી ચમચી, નાની અડધી ચમચી બેકિંગ પાવડર એડ કરવાનો અને બે ચમચી જેટલું બેટર વાડકીમાં એડ કરી લેવાનું. જો તમારી વાડકી નાની હોય તો એ પ્રમાણે બેટર એડ કરવાનું. વાડકીને આખી નથી ભરી લેવાની, કેમ કે આપણી કેકને ફૂલવાની જગ્યા પણ રાખવી પડે, તેથી થોડુંક જ ભરવાનું બેટર અંદર. બે ચમચી જેવો બનાવેલો લાવા એડ કરીશું અને હવે ઉપર પાછું આપણું બેટર એડ કરી લેવાનું. તો જો આ રીતે ઘરે એકવાર કેક બનાવી લીધી ને તો બહુ સરસ એવી કેક બનશે અને ઓછા ખર્ચામાં પણ બની જશે. તો આ રીતે વાડકી તૈયાર થઈ જાય એટલે તેને આપણે પ્રીહીટ કઢાઈમાં મૂકી દઈશું. પ્રીહીટ કઢાઈમાં મૂક્યા પછી ફક્ત બારથી પંદર મિનિટ મીડિયમ આંચે થવા દેવાનું, મેક્સિમમ પંદર મિનિટ, એનાથી વધારે નહીં થવા દેવાનું. ગેસની આંચ મીડિયમ જ રાખીશું. તો બાર મિનિટ પછી એકવાર ચેક કરી લેવાનું. જો આપણી કેક કેટલી સરસ ફૂલી ગઈ છે ને, તો ટૂથપીકની મદદથી આ રીતે સાઈડ પર ચેક કરી લેવાનું. એકદમ સરસ ક્લીન આવી છે, એનો મતલબ કે અહીંયા કેક બનીને તૈયાર થઈ ગઈ છે. તો બહાર કાઢી લેવાનું અને દસ મિનિટ પછી આપણે ચમચીની મદદથી કેકને એન્જોય કરી શકીએ છીએ. પણ અત્યારે હું તમને બહાર કાઢીને બતાવી દઈશ. તો ચપ્પાની મદદથી આ રીતે સાઈડ અલગ કરી લેવાની અને વાડકીને પ્લેટમાં ઊંધી કરી લેવાની, જેથી એકદમ સરસ આપણી કેક બહાર આવી જશે. જો કેટલી આસાનીથી બહાર આવી ગઈ ને. તો હવે બટર પેપર પણ કાઢી લઈશું અને ચપ્પાની મદદથી કટ કરી લેવાનું. તો એકદમ પરફેક્ટ બજાર જેવી લાવા કેક બનીને તૈયાર થઈ ગઈ છે.
જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.